માતર વિધાનસભા ભાજપના જ પૂર્વધારાસભ્ય કેસરી સિંહે તેમની જ પાર્ટીના હાલના ધારાસભ્ય કલ્પેશ પરમાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા વિગતવાર વાત કરીએ તો માતર વિધાનસભા હમણાંથી ખૂબ જ ચર્ચામાં હોય તેમ સામે આવી રહ્યું છે માતર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય કેસરી સી દ્વારા હમણાં જ અમુલ ડેરીના ગ્રાહકો માટે પ્રશ્નોને લઈને ચર્ચામાં આવ્યા હતા જે મામૂલના નિયમોને લઈને રોષ ઠાલવ્યો હતો કેસરી સી દ્વારા મીડિયા ઇન્ટરવ્યુમાં સનસનીખેજ ખુલાસો કર્યો છે તેનાથી માતર વિધાનસભામાં સભામાં ખડઘોડાટ મચી ગયો હોય તેવું લાગી રહ્યું છે કેસરી શ્રી મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે હાલ માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર પોતાના જ ગામ ભલાડામાં બેફામ દારૂનો વેચાણ થઈ રહ્યું છે અને સાથે સાથે લીંબાસીમાં પણ જોઈએ એટલો દારૂ મળે છે તેમ જણાવ્યું હતું તેમજ એમણે એમ પણ જણાવ્યું હતું કે એસપી સાહેબને પણ રજૂઆત કરી છે પણ દેખાવ પૂરતી કાર્યવાહી કરીને ફરીથી દારૂનું વેચાણ ચાલુ કરી દેવામાં આવે છે

આવીને જિલ્લાના ત્રણેય જિલ્લાના આગેવાનો સાથે એમને એક મિટિંગ કરી એ મિટિંગની અંદર ગામે ગામથી જે લોકો એમને પશુપાલકોની હિતની જે વાત હતી સત્યાવી નવે જે મિટિંગની અંદર ઠરાવ કરવાની વાત હતી જે પણ અમૂલના ચેરમેન કોઈ ધ્યાને વાત લેતા નથી એમને મન ફાવે એવું વર્તન કરે છે એ ઠરાવ માટે અમે ગામે ગામથી ફરીએ છીએ દરેક ગામે તમામ ડેરીની બોડી એના ચેરમેન સાથે મીટિંગ કરી મુલાકાત લઈને ચોરાણું ઠરાવો અમે જમા કરાવી દીધા છે હજુ પણ લોકો ચેરમેન શ્રી ઉત્સાહથી ફોન કરે છે કે સાહેબ અમારો ઠરાવ તૈયાર થઈ ગયો છે અમારો ઠરાવ તૈયાર થઈ ગયો તો અમે એમને એવું કહ્યું કે સોમવાર લગીનમાં બને એટલા દરેક ગામના ચેરમેન શ્રીઓ મીટિંગ ગઈકાલે મીડિયા દ્વારા પણ મને કોઈ જાતનો ફોન હતો ને એટલે હું એ મિટિંગમાં ઉપસ્થિત નથી રહ્યો યુવા પણ તમે કહી રહ્યા શું યુવા દર ની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતા આટલું બધું પ્રેશર લાઈ સ્થાનિક પાર્ટીના મેન્ડેટના આપેલા ઉમેદવારો તમે ધરવ્યા હતા અને વિરોધ પક્ષના લોકો જીતાડ્યા હતા એ જા તમે આગેવાનો છો એટલે અમૂલની તમે ચિંતા ના કરશો પણ દિવસે દિવસે દરેક વિધાનસભાની અંદર

ચાલુ એ રીતે વર્ષો ની અંદર પણ રેલવે પાટક પર લિંબાસી ચોકડી હોય ભલાડા ગામની વાત કરું તો હરસિદ્ધિ માતાજીના મંદિર ની સામે જોઈએ એટલો દારૂ મળી જાય છે એ રીતે ખેડા હોય માતર હોય અલગ વિધાનસભા ના ગામડાઓની અંદર આમને એક મર્યાદાઓ તોડી નાખી છે એમના પોતાના હપ્તા લેવા માટે ફૂલે આમ દારૂ નો આ વેપાર કરાવી રહ્યા છે